નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, જેનો પાઠ છવ્વીસમો, જેનું નામ છે બે દ્રષ્ટાંત કથાઓ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ અગિયાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ છવ્વીસ, બે દ્રષ્ટાંત કથાઓ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, આ પ્રસંગ કથામાં કયા દેશનો પ્રસંગ વર્ણવ્યો છે? તો છેલ્લે રહ્યા દોઢ પાશેર કથામાં જર્મનીનો પ્રસંગ વર્ણવ્યો છે. બીજો પ્રશ્ન, આપણામાં કેવી મનોવૃત્તિ દ્રઢ થઈ ગઈ છે? તો આપણે પરાધીન થઈ ગયા છીએ, કારણ કે આપણી ભલાઈના કામ આપણે જાતે ન કરી શકીએ, એ તો સરકાર જ કરી શકે એવી મનોવૃત્તિ આપણામાં દ્રઢ થઈ ગઈ છે. ત્રીજું, રાજાને પોતાનો પોતાના પ્રશ્નનો મર્મ ક્યારે સમજાયો? તો આવક હોવા છતાં તિજોરીમાં પૈસા કેમ નથી આવતા તે રાજાને સમજાવવા માટે પ્રધાન બધા પ્રધાનોના હાથમાંથી એક શેર બરફ પસાર કરાવે છે. બરફ પ્રધાનોના હાથમાંથી પસાર થતા થતા રાજા સુધી પહોંચે છે ત્યાં સુધી દોઢ પાસેર બરફ રહ્યો. આ કિસ્સા પરથી રાજાને પોતાના પ્રશ્નનો મર્મ સમજાયો. પ્રશ્ન ચાર, આ પ્રસંગ કથામાંથી પ્રગટ થતો બોધ વર્ણવો. તો છેલ્લે રહ્યા દોઢ પાસેર કથામાં એ બોધ પ્રગટ થાય છે કે સરકાર ભલાઈના કામો માટે પૈસા તો ફાળવે છે, પરંતુ તેને લાંબી પ્રક્રિયા અને અનેક અધિકારીઓના હાથમાંથી પસાર થવું પડે છે અને તેમાંથી દરેક પોતાનો ભાગ કાઢી લે છે અને પ્રજાના ભાગે બહુ થોડો હિસ્સો આવે છે. આથી પોતાની ભલાઈના કામો માટે પ્રજાએ ફક્ત સરકાર પર આધાર રાખીને બેસી રહેવા કરતા જાતે કરવા જોઈએ. પ્રશ્ન બે, બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન, પંચાસરના લોકોને ગોળ ચણા શા માટે આપવામાં આવતા? તો રાધનપુર વિભાગમાં ભારે દુષ્કાળ પડ્યો હતો, તેથી લોકોને ખાવા માટે પૂરતું અનાજ મળતું ન હતું. તેથી એ વિભાગમાં આવેલા પંચાસર ગામના લોકોને દર અઠવાડિયે ગોળ ચણા આપવામાં આવતા. બીજું, ધૂળી અને તથા તેની દીકરી શું કામ કરતા? તો ધૂળી લાકડાના ભારા અને ઘાસ ઉંચકી લાવતી અને તેની દીકરી તળાવમાં ખોદવાનું કામ કરતી.
ત્રીજો પ્રશ્ન, પચીસ વીઘા જમીનનું ધૂળીએ શું કર્યું? તો ધૂળીએ પચીસ વીઘા જમીન કૂતરાને રોટલા ખવડાવવા તથા પરબડી બાંધવા માટે દાનમાં આપી દીધી. ચોથું, બચતના રૂપિયા ધૂળીએ ક્યાં ખર્ચ્યા? તો બચતના રૂપિયામાંથી ધૂળીએ ચાંદી લઈને રામજી મંદિરમાં ભગવાનનો મુગટ કરાવવા અને પોતાના ગામમાં પાણીની પરબ બંધાવવામાં વાપર્યા. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. પેલો પ્રશ્ન, ધૂળીએ બલદ સાથી વેચી દીધા, તેના પૈસાનું તેણે શું કર્યું? તો પોતાના પુત્ર અને પતિના અવસાન પાછળ કંઈક કરવું જોઈએ તેવી ભાવના ધૂળીના મનમાં જાગે છે. તેના પતિનું મૃત્યુ થયું ત્યારે તેઓ ઘરડા ન હતા. પોતાના જીવનમાં તેમણે ખૂબ મહેનત કરી હતી. બળદ તો તેના પતિના હતા, હવે મારે એનું શું કામ? આવું વિચારીને ધૂળીએ બળદ વેચી દીધા. બળદના છસો રૂપિયા આવ્યા, એ રૂપિયા ગામના વણિકને આપી મરનારનું ભલું થાય એવા કામમાં વાપરવા કહ્યું. બીજો પ્રશ્ન, લેખક ધૂળી વિશે મનોમન શું વિચારે છે? તો ધૂળી સાથે વાત કરીને તેની હકીકત જાણીને લેખક વિચારે છે કે આ બાઈમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરવાની શક્તિ ક્યાંથી આવી હશે? આટલી ઉચ્ચ ધર્મબુદ્ધિ એણે ક્યાંથી પ્રાપ્ત કરી હશે? લેખક આગળ વિચારે છે કે મહેનતમાંથી અમર પરસેવાનું જ હું ખાઈશ, એ ભાવનામાંથી એનામાં જે ભક્તિભાવ ઉભરાતો હતો એ પણ શરીર શ્રમથી જીવન જીવવાની નિષ્ઠામાંથી જ ઉત્પન્ન થયો હતો. પ્રશ્ન ત્રણ, ધૂળીની પ્રવૃત્તિઓ વિશે નોંધ લખો. તો ધૂળી તેની પુત્રી સાથે મહેનત મજૂરી કરતી, તે લાકડાના ભારા ઊંચકી લાવતી. પોતાના પતિ અને પુત્રના અવસાન બાદ તે પોતાના બે બળદ વેચી નાખે છે અને તેમાંથી ઉપજેલા પૈસા ગામના વણિકને આપી મરનારનું ભલું થાય તેવા કામમાં વાપરવા માટે આપી દે છે. તેની પાસે પચીસ વીઘા જમીન હતી, તે પણ કૂતરાને લોટલા ખવડાવવા અને પરબડી બાંધવા માટે વાપરી નાખે છે. તેમાંથી જે રૂપિયા બચ્યા તેમાંથી ચાંદી લઈને રામજી મંદિરમાં ભગવાનનો મુગટ કરાવડાવ્યો. પોતાના ગામમાં એક પરબ પણ બંધાવી. તે સમયે દુકાળ પડ્યો હતો, તેથી લોકોને મફત ગોળ આપતા, પણ મફતનું ન ખવાય એવી વૃત્તિ ધરાવતી ધૂળી તે ગોળ ન લેતી. ચણા વેચાતા મળતા તો એ લેતી. આમ ધૂળીએ મહેનત અને ઈમાનદારીથી પોતાનું જીવન પસાર કર્યું હતું અને ત્યાગની ઉચ્ચ ભાવના ધરાવતી હતી. ચોથો પ્રશ્ન, મહારાજ ધર્માદાનું સી રીતે ખવાય વાક્યનું અર્થઘટન કરો. તો મહારાજ ધર્માદાનું સી રીતે ખવાય આ વાક્યમાં ધૂળીની ખુમારી પ્રસ્તુત થાય છે. પોતાની સંપત્તિ, જમીન બધું દાનમાં આપી દીધા પછી તેના પર પોતાનો કોઈ હક રહેતો નથી એવું ધૂળી સ્પષ્ટપણે માનતી હતી. ઉપરોક્ત વાક્ય દ્વારા ધૂળી ફક્ત જાત મહેનતથી પરસેવો પાડીને મેળવેલું હોય તે જ તે ખાશે એવું કહેવા માંગે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ છવ્વીસ બે દ્રષ્ટાંત કથાઓ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ અગિયાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિષય સાથે, નવા પાઠ સાથે. ત્યાં સુધી આવજો.